નમસ્કાર, કેમ છો બધા? બધાને મારા જય શ્રી કૃષ્ણ. તમારું મારી ચેનલ KDN એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો છો, જોવો છો, એ બદલ ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આજે હું લઈને આવી છું તમારા માટે જો ધોરણ ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તકમાં ધોરણ 1 થી 12ના જે નવી ટેક્સ્ટ બુક છે તે બધી સ્કૂલોમાં 30 મે સુધીમાં આવી જવાની છે. એટલે આજ સુધીમાં બધી સ્કૂલોમાં આવી જશે મિત્રો. અને જુઓ, એના વિશે હું થોડીક માહિતી લઈને આવી છું, તો તમે આ વિડીયો પૂરું જોવાનું ચૂકશો નહીં. તો ચાલો સ્ટાર્ટ કરીએ છીએ. ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ, સેક્ટર 25, ગાંધીનગર. જૂન 2024થી ધોરણ 1 થી 12માં 16 નવી ટેક્સ્ટ બુક આવશે. જે અમુક વિષયની ટેક્સ્ટ બુક છે એ બદલાઈ ગઈ છે, એટલે 16 નવી ટેક્સ્ટ બુક આવવાની છે. અને રાજ્યભરની સ્કૂલોમાં 30 મે સુધીમાં 5.86 કરોડ પાઠ્યપુસ્તકો પહોંચાડી દેવાશે. એટલે રાજ્યભરની સ્કૂલોમાં આજે સુધીમાં બધી સ્કૂલોમાં પહોંચાડી દેવામાં આવશે. આ વર્ષથી બાળકોને અભ્યાસક્રમમાં ભગવદ્ ગીતા ભણાવાશે મિત્રો. તે ખૂબ જ સારામાં સારો જે નિર્ણય લેવાયો છે તે ખૂબ જ સારો છે કે બાળકોને ભગવદ્ ગીતા ભણાવશે તો એથી કરીને બાળકોને ધાર્મિક જ્ઞાન પ્રાપ્ત થશે. અને એ જ્ઞાન જ નહીં પણ તો સૌભાગ્યનો ખજાનો છે. ભગવદ્ ગીતા છે એ જ્ઞાન નથી ખાલી, એ સૌભાગ્ય, આપણું ભાગ્ય છે. એ સૌભાગ્ય કહેવાય કે આપણે ભગવદ્ ગીતા આપણને મળી છે. તેનાથી બાળકને જ્ઞાનની પ્રાપ્તિ તો થશે જ, તો સાથે તેના મનની શાંતિ પણ તેમને મળશે. મનની શાંતિ પણ મળશે. ભગવદ્ ગીતા જો ભણાવવામાં આવશે મિત્રો બાળકોને, તો એને મનની શાંતિ મળશે અને તેઓ માનસિક રીતે પણ મજબૂત બનશે અને દરેકે દરેક પરિસ્થિતિનો સામનો કરતા શીખશે અને દરેક સમસ્યાનો ઉકેલ પણ શોધતા શીખશે. અને ભગવદ્ ગીતાના પાઠથી બાળકમાં નકારાત્મક જે ઉર્જાઓ હોય છે એ પણ આપણે દૂર કરી શકાશે. એટલે આ જે પાઠ્યપુસ્તક મંડળે કર્યું છે ભગવદ્ ગીતાનો ભણાવવાનું, તે ખૂબ જ સારો પ્રયાસ છે મિત્રો. અને ધોરણ 9 થી 12માં ટ્રાફિક શિસ્તનો સમાવેશ થશે અને રોડ સેફટી, ડ્રાઇવિંગ લાયસન્સના નિયમોની પણ સમજ આપવામાં આવશે. 9 થી 12ના પુસ્તકોમાં હવે પછીના જે આવશે એમાં ટ્રાફિક શિસ્તના સમાવેશ થશે અને દરેક રોડ સેફટીના નિયમો, જેમ કે હવે તો 9 થી 12ના સ્ટુડન્ટ છે, મોટા થઈ ગયા છે, એટલે એને એ ખાસ કરીને ખૂબ જ જરૂરી છે એના માટે રોડ સેફટી, ટ્રાફિક સિગ્નલના નિયમો અને ડ્રાઇવિંગ લાયસન્સના નિયમો સમજવા માટે. એટલે બાળકોને ભણવામાં જ બધું આવી જાય એવો પ્રયાસ કરવામાં આવ્યો છે. તો ખૂબ જ સરાહનીય પ્રયાસ છે પાઠ્યપુસ્તક દ્વારા. મારા તરફથી ખૂબ જ સારું કહેવાય છે બધાને કે આ પાઠ્યપુસ્તક મંડળ દ્વારા ખૂબ જ સરસ પ્રયાસ કર્યો છે કે ભગવદ્ ગીતાનો સમાવેશ કર્યો અને 9 થી 12માં ટ્રાફિક શિસ્તનો સમાવેશ કર્યો, સેફ્ટી ને ડ્રાઇવિંગ લાયસન્સના નિયમોની સમજ આપશે. તો મિત્રો, મારા તરફથી ખૂબ જ સારું છે. તો ચાલો હવે તમને ખૂબ જ આભાર. જો તમે મારો આ વીડિયો તમને ગમતો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you મિત્રો.